Good afternoon, gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. તો રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ઊભી થયેલી પરિસ્થિતિને સમાપ્ત કરવા માટે રાજપૂત નેતા અને ભાજપના આગેવાનો વચ્ચે બેઠક યોજાવાની છે. ત્યારે મહિલાઓએ કર્યો છે અન્નનો ત્યાગ. રાજકોટ શહેરમાં લાગ્યા છે પોસ્ટર. કોંગ્રેસના નેતા અને ક્ષત્રિય સમાજ અગ્રણીઓએ લગાવ્યા પોસ્ટર. નયનબા જાડેજા અને તેમની ટીમ દ્વારા લગાવવામાં આવ્યા છે પોસ્ટર. રૂપાલાના વિવાદિત નિવેદનના ઉકેલ અંગે આજે રાજપૂત સંકલન સમિતિ અને ભાજપના આગેવાનો વચ્ચે યોજાશે મહત્વપૂર્ણ બેઠક. તાઇવાનમાં આજે એક મોટો ભૂકંપનો ઝટકો આવ્યો છે, જેના કારણે આખો ટાપુ હલી ગયો અને ઇમારતો ધરાશાયી થઈ. જાપાને દક્ષિણ ટાપુ જૂથ ઓકિનાવા માટે સુનામીની ચેતવણી કરી જાહેર. તો કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી વાયનાડ લોકસભા સીટ પર આજે પોતાનું નામાંકન ભર્યું છે. રાહુલ ગાંધી રોડ શો કરીને પોતાના ચૂંટણી અભિયાનની કરી શરૂઆત. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ઊભી થયેલી પરિસ્થિતિને સમાપ્ત કરવા માટે રાજપૂત નેતાઓ અને ભાજપના આગેવાનો વચ્ચે બેઠક યોજાવાની છે. તે પહેલા રાજપૂત સમાજના અગ્રણી નરેન્દ્ર સિસોદિયાએ કહ્યું હતું કે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સમાજમાં પ્રબળ છે અને તે માનવી જરૂરી છે, પણ હાલ તો સમાજમાં ભાગલા પાડવાના પ્રયાસ થઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે.
અત્યારે સંકલન સમિતિની મિટિંગ જે અહીંયા રાજપૂત ગોતા ભવનની અંદર 12 વાગે રાખવામાં આવી, એનું સ્થળ બદલીને કોઈ બીજી જગ્યાએ લઈ ગયા છે. અત્યારે સંકલન સમિતિની મિટિંગ જે અહીંયા રાજપૂત ગોતા ભવનની અંદર 12 વાગે રાખવામાં આવી હતી, એનું સ્થળ બદલીને કોઈ બીજી જગ્યાએ લઈ ગયા છે અને ખાનગીમાં મિટિંગ ચાલી રહી છે. જે ક્યાં ચાલે છે, શું ચાલે છે એની મને કંઈ જાણકારી આપી નથી. ખાલી મિટિંગ હતી એની મને જાણકારી આપી છે. રણનીતિ તો એવો છે, રાજપૂત સમાજના ગુજરાતના આગેવાનો એકઠા થયા છે, સંકલન સમિતિ બનાવી છે એમની. હવે એ અન્ય જગ્યાએ મિટિંગ થઈ રહી છે અને મને યાદ નથી કર્યો, કયા કારણથી યાદ કર્યો નથી એ ખબર નથી, કે પછી એ લોકો કોલડીમાં શું ગોળ ભાંગે છે એ ખબર નથી. એટલે એના વિશે હું કંઈ કહી શકું એમ નથી. અંદર અંદરમાં ભાગલા પડી ગયા છે એવું તો નથી લાગતું, પણ ભાગલા પાડવાનો ખૂબ મોટો પ્રયત્ન થઈ રહ્યો છે એ તો લાગે જ છે.
રૂપાલા અને ભાજપ પ્રમુખ સીઆર પાટીલ દ્વારા માફી માંગવામાં આવ્યા બાદ પણ ક્ષત્રિયોમાં રોષ દિન પ્રતિદિન વધતો જ જાય છે. ત્યારે રાજકોટના પદ્મિનીબાએ રૂપાલાની ટિકિટ રદ ન કરવામાં આવે ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કરવાની જાહેરાત કરી છે, જેનાથી સમગ્ર રાજ્યમાં સોંપો પડી ગયો છે.
રાજકોટમાં ક્ષત્રિય મહિલાઓ છે તે આશાપુરા મંદિર ખાતે ધરણા ઉપર છે તે બેસી ગયા છે. મહત્વનું છે કે પદ્મિની બા વાળા દ્વારા છે તે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અન્નનો ત્યાગ છે તે કર્યો છે અને અહીં આશાપુરા મંદિર ખાતે જ તે અહીં ધરણા ઉપર છે તે બેસી ગયા છે. મહત્વનું છે કે સતત પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે સમગ્ર રાજ્યની અંદર જોવા મળી રહ્યો છે, ત્યારે રાજકોટમાં પણ આ વિરોધ છે તે જોરશોરથી ચાલી રહ્યો છે. આપણી સાથે ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિની બા છે, તેમની સાથે વાત કરશું. બા, ખાસ કરીને ક્ષત્રિય સમાજની મહિલાઓનો વિરોધ, એમાં આજથી અન્નનો ત્યાગ કરેલો છે, શું કહેશો?
જી હા, જે પણ બફાટ રૂપાલાભાઈએ કરી હતી કે અમારા બહેનો દીકરીઓ વિશે, તો એના વિશે અમે ન્યાય માગી રહ્યા છીએ, તો હજી પણ એનું એક રિઝલ્ટ અમને નથી મળી રહ્યું. તો બસ રૂપાલાભાઈની ટિકિટ જ્યાં સુધી રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન નહીં લઉં.
ખાસ તો આજે અમદાવાદ ખાતે છે તે ક્ષત્રિય સમાજની બેઠક યોજાવા જઈ રહી છે. ખાસ કરીને સરકાર અને 92 જે સંસ્થાઓ છે ક્ષત્રિયોની, તેના પ્રતિનિધિઓ બેસશે, આની અંદર સમાધાન થશે તો શું થશે?
જી ના, મેં જાણ્યું ત્યાં સુધી મને એવું કીધું કે ના, 92 સંસ્થા તો કાલે બેસશે, બરાબર, એમાં અમે આપને ઇન્વિટેશન આપશું, પણ આજે તો અમે 5-6 જણા જ ગુપ્ત મિટિંગ રાખવાના છીએ.
ખાસ કરીને જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી અન્નનો ત્યાગ કરેલો છે, શું કહેશો?
જી હા, જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી હું અન્ન નહીં લઉં.
ખાસ કરીને એક વાત એવી પણ છે કે ગાંધીનગર ખાતે પણ તમે આજ જઈ રહ્યા છો અને જે કહી શકાય કદાચ ત્યાં જોહર કરવું પડે પણ તો જોહર કરવા તૈયાર છો, કઈ પ્રકારનો ત્યાં વિરોધ હશે?
જી હા, ત્યાં પણ ચોખ્ખો વિરોધ હશે કે ન્યાય નહીં મળે તો હું જોહર ઉપર પણ ઉતરીશ.
ખાસ કરીને જે રીતની વાત કરવામાં આવે તો અન્ય જે છે તેમની સાથે વાત કરશું. ક્ષત્રિય સમાજની બેઠક યોજાવા જઈ રહી છે, આપને આમંત્રણ આપવામાં આવ્યું છે કે કેમ?
આમંત્રણ આપવામાં આવ્યું નથી અને કંઈ ખબર છે જ નહીં. કોઈ જાતની અમને કોઈ વસ્તુની આમંત્રણ આપવામાં આવ્યું જ નથી.
તો આજથી કઈ રીતનો આપનો વિરોધ છે ને આગામી સમયમાં હવે કઈ પ્રકારની રણનીતિ હશે?
આજથી જે અમારા પદ્મિની દીદી બેસી ગયા છે એમાં અમે એની સાથે જ છીએ અને હજી આગામી દિવસોમાં જો એ લોકો ટિકિટ રદ નહીં કરે તો અમારા દીદી એનીથી વધારે જોહર કરવાની તૈયારી કરી રહ્યા છીએ. અમે એની સાથે જ છીએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યની અંદર જ્યારે પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. રાજકોટમાં ક્ષત્રિય મહિલા આગેવાનો છે તે જે છે તે ધરણા ઉપર બેઠી ગયા છે. ખાસ કરીને પદ્મિની બાવાળા અને તેમની સાથે અનેક કેટલાક મહિલા આગેવાનો છે તે પણ ક્યાંક ને ક્યાંક જે છે તે અન્નનો ત્યાગ કરી અને ધરણા ઉપર બેઠા છે. જ્યાં સુધી ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ ધરણા છે તે યથાવત રહેશે તેવું પણ નિવેદન પદ્મિનીબા દ્વારા હાલ આપવામાં આવી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
બરાબર, આજે આપની સામે જ કોલ આવ્યો છે આમંત્રણનો, તો હું જઈશ મિટિંગમાં અને અમારું સમાધાન એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ. અમારી માંગ આ એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. ના ના ના, એ મારી ભૂખ હડતાલ નથી આમંત્રણના હિસાબે. મારું અન્નનો ત્યાગ તો રૂપાલાભાઈને ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન નહીં લઉં.
તો જે પ્રકારે પુરુષોત્તમ રૂપાલાના વિવાદને લઈને આજે તે વિવાદને ડામવા માટે જે બેઠક યોજાઈ રહી છે તે બેઠકની શરૂઆત થઈ છે. રૂપાલા ક્ષત્રિયોના વિરોધ વચ્ચે દિલ્હી પહોંચ્યા છે અને ત્યાં હાઈકમાન્ડ સાથે બેઠકની ચર્ચા છે અને બીજી તરફ અહીંયા આજે તમામ રાજપૂત સમાજના આગેવાનો છે તેઓ આ બેઠકમાં સામેલ થવા માટે પહોંચી રહ્યા છે. તો ત્યારે કેબિનેટ બાદ રૂપાલાની હાઈકમાન્ડ સાથે દિલ્હીમાં બેઠક થઈ શકે છે અને બીજી તરફ અહીંયા તમામ જે રાજપૂત સમાજના નેતાઓ છે તેઓ અત્યારે ભાજપ સાથે આજે બેઠક કરવાના છે. રૂપાલા અને મનસુખ માંડવિયા ત્યાં દિલ્હીમાં બેઠકમાં હાજરી આપશે. ત્યારે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે ટિકિટ રદની માંગણીના પોસ્ટર્સ પણ લાગ્યા છે અને આજે જે બેઠક ખાસ યોજાવાની છે તે બેઠકમાં સામેલ થવા માટે રાજપૂત સમાજના નેતાઓ, કાર્યકરો ત્યાં પહોંચી રહ્યા છે. રાજપૂત સમાજના જ્યારે નેતાઓ ત્યાં પહોંચવાના છે ત્યારે ખાસ કરીને આજની આ બેઠકમાં બળવંતસિંહ રાજપૂત અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેઓ ત્યાં હાજરી આપવા માટે પહોંચી ચૂક્યા છે અને ક્ષત્રિય આગેવાનોની કોર કમિટીની આ બેઠક આજે યોજાશે ત્યારે મહત્વનો નિર્ણય આજે લેવામાં આવશે. જો કે ક્ષત્રિય સમાજ જે છે તે આજે જે પ્રકારે પોતાનું સ્પષ્ટ વલણ બતાવી ચૂક્યું છે કે તેઓ કોઈપણ પ્રકારનું સમાધાન નહીં કરે, તો ટૂંક જ સમય પહેલા જે બળવંતસિંહ રાજપૂત અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા આજે બેઠક છે તેમાં સામેલ થવા માટે પહોંચ્યા હતા. તમામ જે રાજપૂત આગેવાનો છે તે આ બેઠકમાં સામેલ થવા માટે પહોંચ્યા છે. ભાજપની કોર કમિટીની બેઠક યોજાવાની છે. એક તરફ પુરુષોત્તમ રૂપાલા સાથે બેઠક તો બીજી તરફ જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમની સાથે ભાજપ બેઠક કરી રહ્યું છે. ત્યારે જે બેઠક આજે યોજાઈ રહી છે ખાસ અમદાવાદ ખાતે, ત્યાં ભાજપના જે આગેવાનો છે અને તેની સામે રાજપૂત સમાજના આગેવાનો છે તેઓ આજે બેઠક કરી રહ્યા છે, જેમાં બળવંતસિંહ રાજપૂત અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા આ બેઠકમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. તો જે પ્રકારનો માહોલ આ બેઠકને લઈને જોવા મળી રહ્યો છે તેને લઈને મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્રજી. હિતેન્દ્રજી, ખાસ અત્યારે આ બેઠકને લઈને કેવો માહોલ જોવા મળી રહ્યો છે? જે રાજપૂત આગેવાનો છે તેઓ આ બેઠકમાં સામેલ થવા માટે પહોંચ્યા છે. બળવંતસિંહ રાજપૂત અને તેની સાથે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેઓ પણ પહોંચ્યા છે. આ બેઠકમાં ખાસ કોણ કોણ સામેલ થઈ રહ્યું છે અને શું લાગે છે, આ બેઠક પહેલાનો જે માહોલ જોવા મળી રહ્યો છે તે જોતા શું લાગી રહ્યું છે?
અત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી વાત તો ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ ત્યાં રાજપૂત સમાજની બેઠકમાં પહોંચી ચૂક્યા છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને વાત કરી બળવંતસિંહ રાજપૂત દ્વારા ખાસ કોર કમિટી સાથે બેઠક યોજવામાં આવશે, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાનો મત વ્યક્ત કરવામાં આવશે કે રૂપાલાને માફ કરી દેવા જોઈએ. એ પ્રકારનો પાર્ટીનો મત છે કે રૂપાલાએ જે પ્રકારે 3 વખત રાજપૂત સમાજની માફી માગી છે એટલે એમને માફ કરવા જોઈએ. ચોક્કસપણે એમનું નિવેદન આપત્તિજનક હતું, એને એટલે પાર્ટીને પણ ઘણું દુઃખ છે. પણ એક વાત ચોક્કસ છે કે જે પ્રકારે રાજપૂત સમાજની લાગણી રહી છે, માગણી રહી છે કે રૂપાલાની ઉમેદવારી રદ કરવી જોઈએ, એ ચોક્કસપણે એમની જે માગણી રાજપૂત સમાજની છે એ ભારતીય જનતા પાર્ટી સ્વીકારે એવું ક્યાંય દેખાતું પણ નથી. એ ચોક્કસ ભારતીય જનતા પાર્ટી માટે પણ એટલો જ ચિંતાનો વિષય છે અને રાજપૂત સમાજ પણ એટલો જ અડગ છે. ભારતીય જનતા પાર્ટી જે રીતે અડગ છે કે રૂપાલાની ઉમેદવારી લઈ, એ જ પ્રકારે રાજપૂત સમાજ પણ અડગ રહ્યો છે કે રૂપાલાની ઉમેદવારી રદ થવી જોઈએ. પણ રાજપૂત સમાજની જે માગણી અને લાગણી છે એ ભારતીય જનતા પાર્ટી સ્વીકારે એવું કંઈ દેખાતું પણ નથી. ગઈકાલે પણ પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલે પણ પોતાની લાગણી વ્યક્ત કરી દીધી છે કે રૂપાલા દ્વારા 3 વખત કહી શકાય કે એમને માફી માગી લીધી છે અને એમને પણ કીધું છે કે ક્ષત્રિય સમાજ ઉદાર મન રાખે. ત્યારે સ્વાભાવિક છે કે આ સ્થિતિમાં રાજપૂત સમાજ અને ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતાઓ વચ્ચે સમાધાન થાય તેવી કોઈ શક્યતાઓ અત્યારે જોવા મળતી નથી.
અને તેની સાથે જ અત્યારે જે પ્રકારે એક તરફ પુરુષોત્તમ રૂપાલા કે જેમને દિલ્હીનું તેડું છે ને ત્યાં દિલ્હીમાં ખાસ બેઠક થવાની છે, શું લાગે છે આ શું સૂચવે છે? ક્યાંક પુરુષોત્તમ રૂપાલાનું દિલ્હી જવું અને ત્યાં તેમની સાથે બેઠક, એ પણ જાણવા મળી રહ્યું છે કે મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલા ત્યાં એમની સાથે બેઠક થઈ શકે છે, ત્યારે ભાજપ તેમની સાથે શું ચર્ચા કરી શકે છે?
સામાન્ય રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક દર અઠવાડિયે મળતી હોય છે. અત્યારે લોકસભાની ચૂંટણી હોવાના કારણે વાત કરીએ તો ચૂંટણીના કારણે કોઈ નવા સરકારી કામો કે નવી સરકારી યોજનાઓની જાહેરાત કરી શકાતી નથી. આ કેબિનેટની બેઠક એ માત્ર ને માત્ર ઔપચારિક બેઠક છે. હા, એક વાત ચોક્કસ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકદમ આત્મવિશ્વાસ છે, એમને કહી શકે આશ્વસ્ત છે પોતે કે એમની સરકાર જ બનવાની છે, એમની જ નવી કેબિનેટ બનાવવાની છે. એમણે મંત્રીમંડળથી લઈને સરકાર પર વિશ્વાસ છે, પ્રજા પર એમનો ભરોસો છે. ત્યારે સ્વાભાવિક છે કે એમની સાથે એક વિઝન નક્કી કરવામાં આવે કે જે અત્યારના પ્રધાનો છે એમને 5 વર્ષ દરમિયાન કરેલા કામો, 10 વર્ષની ભારત સરકારની યોજનાઓને લઈને વાત કરવામાં આવે અને આગામી સમયમાં પણ જ્યારે ભારતીય જનતા પાર્ટી સરકાર બનવાની છે તો એનું વિઝન શું હોય છે કે વિઝન ડોક્યુમેન્ટને લઈને ચર્ચા અને લોકસભાને લઈને વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા જે વિકાસના કામો થયા છે એ લોકો સુધી કેવી રીતે લઈ જવા જોઈએ, કયા કયા કામોને પ્રાધાન્ય આપવું જોઈએ, ચૂંટણીલક્ષી કેવા પ્રકારનું એજન્ડા હોઈ શકે, એને લઈને કેબિનેટની બેઠકમાં ચર્ચા થઈ હોઈ શકે છે. એનાથી વિશેષ કંઈ ન થઈ શકે, કારણ કે રાજ્ય સરકાર હોય કે ભારત સરકાર હોય એ જ્યારે લોકસભાની ચૂંટણી જાહેર થાય ત્યારે કોઈ નવા પ્રકારના કામો કરી શકતી નથી કે નવી યોજનાઓની પણ જાહેરાત કરી શકતી નથી. એટલે આ બેઠક માત્ર ને માત્ર ઔપચારિક બેઠક છે. રૂપાલાના વિવાદની વાત કરીએ તો ચોક્કસપણે બરાબર નરેન્દ્ર મોદીને પર જ્યારે કેબિનેટ બેઠકમાં મળશે તો અનૌપચારિક બેઠક જ્યારે પીએમને મળશે તો ચોક્કસપણે આ બાબતે પર ચર્ચા થઈ શકે છે. અને બીજું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ બાબતે ચોક્કસ નારાજગી પણ વ્યક્ત કરે, કારણ કે ગુજરાતનો જે રાજપૂત સમાજ છે અત્યારે જે રીતે નારાજગી વ્યક્ત કરી ચૂક્યો છે, એને બીજું રાજપૂત મહિલાઓ દ્વારા પણ જોહર કરવાની પણ વાત કરી છે, જે ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય છે. પદ્મિનીબાએ પણ સ્પષ્ટપણે નારાજગી વ્યક્ત કરી છે કે જો ભારતીય જનતા પાર્ટી રૂપાલાની ઉમેદવારી રદ નથી કરતું તો એ જોહર પણ કરશે, એટલે કે પોતાનો જીવ પણ આપી દેશે. ભૂતકાળમાં અનેક રાજપૂત મહિલાઓએ પણ પોતાની જિંદગી પણ આપી દીધી છે, જીવ આપ્યા છે, તો સ્વાભાવિક છે એ ભારતીય જનતા પાર્ટી માટે પણ ચિંતાનો વિષય બનવાનો છે. આ સમાધાન એ સરળ નથી બનવાનું. ભલે અત્યારે તો રૂપાલા અને ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી આખું રૂપાલાની પડખે છે. કેટલાક રાજકીય વિરોધીઓ પણ એમની સાથેના લોકો પણ છે, ક્યાંક એમની સાથે ફરતા હોય, પણ રાજકોટમાં પણ આજે પણ રૂપાલાની ઉમેદવારી થાય તેવું નથી ઈચ્છતું, એવું પણ બહુ મોટું ગ્રુપ છે. બીજું, ક્ષત્રિય સમાજની જે પ્રકારે રાજકીય અવગણના થઈ છે એને લઈને પણ ભારતીય જનતા પાર્ટી નેતૃત્વે વિચાર કરવો પડશે. માત્ર ઠાલા વચનો નહીં ચાલે. અત્યારે વાત કરીએ તો અત્યારે ગુજરાત સરકારમાં માત્ર બળવંતસિંહ રાજપૂત જ એક ક્ષત્રિય છે. બાકીના ક્ષત્રિય સમાજ જે પ્રકાર ભૂતકાળમાં વિજય રૂપાણી સરકારમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, જયેન્દ્રસિંહ પરમાર હોય કે પછી પ્રદીપસિંહ જાડેજા, એવા નેતાઓનો દબદબો હતો. આજે ભૂતકાળમાં પૂર્વ પ્રદેશ પ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ રાણા હતા. છેલ્લી 3 ટર્મથી વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્ષત્રિય સમાજને ટિકિટ નથી આપતા. આ તમામ બાબતોથી પણ ક્ષત્રિય સમાજ નારાજ છે. બીજું, જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવી છે ત્યાં ખાસ કરીને રાજપૂત સમાજ દ્વારા જે 562 જેટલા રજવાડાઓને લઈને વાત કરીએ તો ત્યાં મ્યુઝિયમ બનાવવાની વાત હતી, એનું પણ પાલન નથી કરાયું. આ તમામ બાબતોને લઈને પણ આજે પણ રાજપૂત સમાજ નારાજ છે. તમામ બાબતે પણ ચર્ચા થશે ચોક્કસપણે. અત્યારે પુરુષોત્તમ રૂપાલાને મનાવવાનો એટલે પાર્ટી પણ કદાચ મોટો નિર્ણય કરી બી શકે છે, કદાચ પુરુષોત્તમ રૂપાલા સ્વૈચ્છિક પણ નિર્ણય કરે, પણ આવું બનવું શક્ય નથી.
સાથે જ જે પ્રકારે અત્યારે શતરાણીઓ મેદાનમાં જોવા મળી રહી છે, પદ્મિની વાળાનું જે નિવેદન સામે આવ્યું છે, અન્ય ત્યાગને લઈને, અન્ય મહિલાઓનું જે જોહરને લઈને જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે, શું લાગે છે આ જો ભાજપ ખરેખર આ તમામ જે ચીમકી આપવામાં આવી છે, જે તમામ બાબતો અત્યારે ક્ષત્રાણીઓ દ્વારા જે સાંભળવા મળી રહી છે તેને લઈને ક્યાંક ભાજપને ઝૂકવું પડે તેવું લાગી રહ્યું છે કે કેમ?
ભારતીય જનતા પાર્ટી એટલા માટે રૂપાલાની ઉમેદવારી રદ ન કરે. જો ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ રૂપાલાની ઉમેદવારી રદ કરે છે તો ભારતીય જનતા પાર્ટીને આ પ્રકારનું પ્રેશર ટેકનિક થાય, લોકો બ્લેકમેલ કરે, ભારતીય જનતા પાર્ટી નેતાગીરી. આ માત્ર એક રાજકોટ પૂરતી વાત નથી. જે પ્રકારે વડોદરા અને સાબરકાંઠામાં ઉમેદવારો બદલ્યા એ પછી આખા રાજ્યમાં એ પ્રકારની સ્થિતિ ઊભી થઈ. એટલે પક્ષ માટે એકમાત્ર રાજકોટ સ્થિતિ નથી કે રૂપાલા પૂરતો વિષય નથી, કારણ કે આ તો કેવું છે, બકરું કાઢતા ઊંટ પેસી જાય એવી સ્થિતિ થાય પાર્ટીની. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ ઉમેદવારો બદલવા નિર્ણયો કરે તો પછી વારંવાર ઉમેદવારો જ બદલવાનું કામ આવે. આ તો આ વખતે ભારતીય જનતા પાર્ટીએ 26 લોકસભાના ઉમેદવારો વહેલા જાહેર કર્યા છે, એના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. વહેલા જાહેર ના કર્યા તો કદાચ આ સ્થિતિ પણ ન થઈ હોત. પરસોત્તમ રૂપાલાનું નિવેદન ચોક્કસ પાર્ટી માટે ચિંતાનો વિષય બન્યો છે. ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીએ ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ પણ કરી રહી છે, પણ રાજપૂતો માને એવી કોઈ સ્થિતિ દેખાતી નથી, કારણ કે હવે રાજપૂત સમાજના નેતાઓ પૂરતો આ વિષય રહ્યો નથી. આ સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજના તમામ ઘરે ઘરે આ વિષય પહોંચી ચૂક્યો છે, યુવાઓ હોય, મહિલાઓ હોય, કારણ કે આ યુવાઓ મહિલાઓનો વિષય બની ચૂક્યો છે, ઘર ઘરનો વિષય બન્યો છે. ત્યારે રાજપૂત સમાજના એક એક વ્યક્તિને સમજાવો એ રાજપૂત સમાજના આગેવાનો માટે પણ મુશ્કેલ બનવાનો છે. એ કોઈ એક વ્યક્તિ માટેનો પ્રશ્ન રહ્યો નથી. જયરાજસિંહ જાડેજાને પણ આ અનુભવ થયો છે. 92 આગેવાનો પર કદાચ સમાવવા માટે મનાવવા પ્રયત્ન કરશે, પણ રાજપૂત સમાજની મહિલાઓ માનશે એવું ક્યાંય દેખાતું પણ નથી. રાજપૂત સમાજે પોતાનો મત વ્યક્ત કરી દીધો છે કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલા પોતે ઉમેદવારી પત્ર નહીં ભરે અથવા રદ નહીં કરે ત્યાં સુધી ભારતીય એમનો આ વિરોધ ચાલુ રહેશે.
જી બિલકુલ, અને આજે જે બેઠક યોજાઈ રહી છે જેમાં અત્યારે તમામ જે લોકો છે, તમામ જે નેતાઓ છે અને તેની સાથે જે આગેવાનો છે તેઓ પહોંચ્યા છે. લાગે છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા જો સમાધાનની વાત કરવામાં આવે તો તેની સામે જે રાજપૂત સમાજ છે તે તેમની સલાહને માંગ માની શકે છે, અને જો નથી માનતા, જો આપણે લાગી રહ્યું છે કે ભાજપ ક્યાંક એક ઉમેદવાર બદલે તો એમને ઘણી બધી બેઠકો પરથી ઉમેદવાર બદલવાનો વારો આવે, તો જોહરની ચીમકી અને સાથે જ અન્ય ત્યાગ, આ બધું પણ ક્યાંક સમેટવું તો પડશે જ ભાજપને.
પિનલ, હવે સંપૂર્ણ રૂપાલાનો મુદ્દો રાજકીય મુદ્દો બની ચૂક્યો છે. સામાજિક તો હતો જ, પણ રાજકીય મુદ્દો પણ એટલો જ છે. જે પ્રકારે પરસોત્તમ રૂપાલાની વાત છે તો ઉમેદવારી બદલવાનો પ્રશ્ન આવતો નથી. ભારતીય જનતા પાર્ટી નહીં જ બદલે એવું સ્પષ્ટ માનું છું, કારણ કે રૂપાલાએ પણ પોતે સ્પષ્ટ કીધું છે કે મારા ડમી ઉમેદવાર મોહન કુંડારિયા રહેવાના છે. ગુજરાત ભાજપના પ્રમુખ CR Patil પણ જાહેરાત કરી દીધી છે કે રૂપાલા જ પ્રમુખ ઉમેદવાર રહેવાના છે. તો સ્વાભાવિક છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું હોય ત્યારે સ્વાભાવિક છે કે રાજપૂત સમાજ માટે પણ એ સ્થિતિ રહેવાની છે. રાજપૂત સમાજ પોતાનું સ્ટેન્ડ અલગ રાખવાનો જ છે કે ભારતીય જનતા પાર્ટી માટે એને સ્ટેન્ડ ક્લિયર કરવું પડશે કે તેઓ કોંગ્રેસ સાથે જોડાશે, આમ આદમી પાર્ટી સાથે જોડાશે, કોને સમર્થન આપશે એ ક્ષત્રિય સમાજે નક્કી કરવાનું છે. અત્યાર સુધી ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો રહ્યો છે, એ ચોક્કસ વાત છે. ત્યારે વાત કરીશું કે જે પ્રકારે અત્યારે બંને પક્ષોના સ્ટેન્ડ છે, એટલે કે ક્ષત્રિય સમાજે પણ જતું કરવું પડે. રૂપાલાએ તો પક્ષપણે માફી માગી જ છે, ભારતીય જનતા પાર્ટી પણ માફી માગી છે. ત્યારે જો ક્ષત્રિય સમાજ ઢીલું વલણ નથી અપનાવતો તો સ્વાભાવિક છે કે મામલો ગરમ બનવાનો છે. રહી વાત પાટીદારોની, તો જે પ્રકારે અત્યારે ક્ષત્રિય સમાજ એ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યો છે, ત્યારે આગામી સમયે પાટીદાર સમાજ પણ કચ કચાઈને મતદાન પણ કરશે, કારણ કે પાટીદાર સમાજનો મોટો ચહેરો કહી શકાય એ પરસોત્તમ રૂપાલા છે. ત્યારે સ્વાભાવિક છે પાટીદાર સમાજ પણ ખૂબ સક્રિય બનશે, એનો રાજકીય ફાયદો પણ પરસોત્તમ રૂપાલાને મળવાનો છે. રાજપૂત સમાજની નારાજગીનું જે નુકસાન ભાજપને થવાનું છે એ નુકસાન સરભર પણ પાટીદાર સમાજ કરશે.
ત્યારે એક તરફ પાટીદારોની પણ વાત છે, બીજી તરફ ક્ષત્રિય સમાજનો પણ આ વિરોધ જોવા મળી રહ્યો છે. એક તરફ દિલ્હીમાં બેઠક અને બીજી તરફ અહીંયા પણ બેઠક યોજાઈ રહી છે. ક્યાંક લાગે છે કે ભાજપ જે છે એને આ ચૂંટણીમાં નુકસાન થવાની શક્યતાઓ વધતી જોવા મળી રહી છે, પડકારો વધુ ઊભા થઈ રહ્યા છે. જો અત્યારે સમાધાનના મૂળમાં ન હોય ક્ષત્રિય સમાજ અને ભાજપ પણ જો અડીગ રહેવાનું હોય પુરુષોત્તમ રૂપાલાને લઈને, તો આ એક જ બેઠક નહીં પણ અન્ય બેઠકો પર પણ નુકસાન અને ક્યાંક એનો સીધો ફાયદો કોંગ્રેસને થવાની શક્યતા જોવા મળી રહી છે.
હોય, બળવંતસિંહ રાજપૂત હોય, ભલે અત્યારે રાજકીય નેતાઓ છે, સમાજના ચોક્કસ ક્ષત્રિય સમાજમાંથી આવે છે, પણ 92 કોર કમિટીના જે સભ્યો મળવાના છે એમની સાથે ચોક્કસ સમજાવટ કરવાનો પ્રયત્ન કરશે. પણ જે વાત છે એ રાજપૂત સમાજની માનવાની વાત છે. એમના રાજપૂત સમાજના 92 નેતાઓ માની જશે તો કદાચ આખો સમાજ માનશે એવું કોઈ માનવાનું કોઈ કારણ નથી, કારણ કે હવે રાજપૂત સમાજ પોતે સ્વતંત્ર રીતે કહી શકાય એ સોશિયલ મીડિયામાં હોય કે પછી વ્યક્તિગત ધોરણે પણ અભિયાન શરૂ કરી ચૂક્યો છે, ત્યારે સ્વાભાવિક છે એની અસરો પણ દૂરગામી જોવા મળવાની છે. એ દૂરગામી અસરો લોકસભાની ચૂંટણીમાં જોવા મળશે. વાત કરીએ કે બનાસકાંઠા હોય, મહેસાણા હોય, પાટણ હોય કે પછી વાત કરીએ ગાંધીનગર હોય, અમદાવાદ હોય કે પછી ખેડા હોય, આણંદ હોય, સુરેન્દ્રનગર હોય, રાજકોટ હોય, એવા અનેક જિલ્લાઓ છે જ્યાં ક્ષત્રિય સમાજ પ્રભાવી છે. એ તમામ જિલ્લાઓમાં પણ જોવા મળવાનું છે. ક્ષત્રિય વોટ બેંક જે છે એ વોટ બેંક પર મોટી અસર જોવા મળવાની છે. પણ 26 લોકસભાની વાત કરો તો 26 લોકસભાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો પ્રભાવ આજે પણ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોઈને લોકો મત આપવાના છે, કોઈ સમાજને જોઈને મત નથી આપતું. માત્ર ને માત્ર નરેન્દ્ર મોદીને લોકો ગુજરાતથી અને દેશથી વડાપ્રધાન બનાવવા માંગતા હોય છે, તો લોકો એને જોઈને મત આપતા હોય છે. વર્ષ 2014 હોય કે 19 હોય, એ બંને લોકસભાની ચૂંટણીમાં પણ લોકોએ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા હોય તો માત્ર ને માત્ર નરેન્દ્ર મોદીને મત જોઈને મત આપ્યા છે. કોઈ ઉમેદવારને પણ જોતું નથી, જ્ઞાતિ જાતિને પણ જોઈને મત નથી આપતું. માત્ર લોકો નરેન્દ્ર મોદીને ઓળખે છે, નરેન્દ્ર મોદીના કામોને ઓળખે છે, નરેન્દ્ર મોદીએ કરેલા વિકાસના કામોને ઓળખે છે. કદાચ ક્ષત્રિય સમાજ બહુ નારાજ થઈ જાય તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની લીડમાં ઘટાડો થઈ શકે. 5 લાખ જે લીડ પ્રાપ્ત કરવાની વાત છે એમાં કદાચ 5 લાખની જગ્યાએ 4 લાખ લીડ આવે, એનાથી વિશેષ કંઈ મોટું પરિણામ બદલાવાનું નથી.
એટલે જ જોતા કહી શકાય છે કે પુરુષોત્તમ રૂપાલા જે છે તેમની જે ટિકિટ છે તે હજી પણ પાછી નથી જ લેવામાં આવી અને હજી પણ ભાજપ ક્યાંક આ વાતને લઈને અડીગ જોવા મળી રહ્યું છે. પરંતુ છતાં પણ અહીંયા જે પુરુષોત્તમ રૂપાલા જેવા જે નેતા છે, જેમને આપણે દિગ્ગજ નેતા કહી શકીએ છીએ, ક્યાંક લાગે છે કે ભાજપ પર નહીં પણ વ્યક્તિગત રીતે એમના પર આ જે સમગ્ર વિવાદ થયો છે તેની કોઈ અસર જોવા મળશે?
આપણે પહેલાં પણ કીધું, પરસોત્તમ રૂપાલાનો વિવાદના કારણે ક્ષત્રિય સમાજની ચોક્કસ નારાજગી છે. એનાથી રાજકીય અસરો મેં આપણે પહેલાં પણ કીધું કે લોકસભાની ચૂંટણી છે, આ વિધાનસભાની કે મહાનગરપાલિકાની કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નથી. લોકસભાની ચૂંટણીમાં આખી સ્થિતિ બહુ અલગ હોય છે. એક લોકસભા મતક્ષેત્રમાં 7 વિધાનસભા મતક્ષેત્ર આવતા હોય છે ને એમાં 20 લાખ કરતાં પણ વધુ મતદારો હોય છે. 20 લાખ કરતાં વધુ મતદારો હોય એમાં પણ ક્ષત્રિય સમાજના ક્યાંક 1.5 લાખ મતદારો હશે, ક્યાંક 2 લાખ મતદારો હશે. તો કે બધે બધા મતદાન પણ નથી કરતા હોતા. દરેક સમાજનો રોલ હોય છે, એ બ્રાહ્મણો હોય, ક્ષત્રિયો હોય કે પછી પાટીદાર હોય, આજે દલિત સમાજ હોય, દરેક સમાજની એક ભૂમિકા હોય છે. અને બીજું, વિધાનસભા આખી વસ્તુ અલગ છે, લોકસભા અલગ છે ને કાઉન્સિલરનું ઇલેક્શન અલગ છે સ્થાનિક સ્વરાજ્યનું. ત્યારે સ્વાભાવિક છે કે જ્યારે એક લોકસભામાં 7 વિધાનસભા મતક્ષેત્ર આવતા હોય ત્યારે દરેક સમાજના લોકો હોય છે. અત્યારે જે રીતે મતોનું ધ્રુવીકરણ થઈ રહ્યું છે, પાટીદાર અને વાત કરીએ કે જે પુરુષોત્તમ રૂપાલા પોતે પાટીદાર સમાજમાંથી આવે છે, સૌરાષ્ટ્રની વાત તો સૌરાષ્ટ્રમાં પાટીદારો અને ક્ષત્રિયો વચ્ચેની લડાઈ જગજાહેર છે. આજે સ્વાભાવિક છે ક્ષત્રિય સમાજ જો કચકચાઈને એમના વિરુદ્ધમાં મતદાન કરશે તો પાટીદારો પણ કચકચાઈને રૂપાલાની તરફેણમાં મતદાન કરવાના છે. માત્ર અહીંયા પૂરતી વાત રાજકોટ પૂરતી નહીં, આખા ગુજરાતમાં એ સ્થિતિ ઊભી થશે તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં પાટીદારો અને અન્ય બધા સમાજના લોકો પણ જોડાશે તો ચોક્કસપણે બહુ મોટો પરિણામમાં ફરક નહીં પડે.
જી બિલકુલ, જી બિલકુલ બિલકુલ. હિતેન્દ્રજી, મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો અત્યારે કદાચ આ બે સમાજ વચ્ચેની લડાઈ જોઈ શકાય છે ને એ અત્યારે હાલ જોવા મળી રહી છે. જોવાનું રહેશે કે હવે આજે સમગ્ર મામલો છે એ ક્યાં જઈને અટકશે. જો કે બેઠકો યોજાઈ રહી છે અને સાંજ સુધી કોઈ વચગાળાનો નિર્ણય ચોક્કસપણે લેવામાં આવી શકે છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે.